The Kalupur Commercial Cooperative Bank Limited, Khambhat શાખાના 29મા સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ અને હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. શાખા મેનેજર વ્યોમેશ સોલંકી દ્વારા રક્તદાતા સમાજના સાચા હીરો તરીકે રક્તદાતાઓને સન્માનિત કરવામાં આવ્યા. કો-ઓર્ડિનેટર બીરેન પરીખે જણાવ્યું કે રક્તદાન જેવી મહાન સેવાને પ્રોત્સાહન આપવું આપનું માનવધર્મ છે. તારાપુર ઇન્ડિયન રેડક્રોસના સહયોગથી યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં રક્ત એકત્રિત કરાયું. ચેરમેન અંબુભાઈ પટેલ અને ડિરેક્ટર્સના માર્ગદર્શન હેઠળ બેંક સતત સમાજ સેવા માટે પ્રતિબદ્ધ રહી.
એક જ સેકન્ડ.
નમસ્કાર. છેલ્લા 54 વર્ષથી ગ્રાહકોની સેવામાં અવિરત એવી ગુજરાતની સૌથી મોટી અને અગ્રેસર એવી કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંક દર વર્ષે તેની 64 બ્રાન્ચોનું નેટવર્ક જે છે, દર વર્ષે પોતાના સ્થાપના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. જે આ વખતે ખંભાત શાખાની અંદર પણ 29મો એનો સ્થાપના દિવસ છે, તો આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં તારાપુર રેડક્રોસ સોસાયટીના સહયોગથી આપણે આ પ્રસંગ દીપાવવાનો છે. 2003થી કાલુપુર બેંકની દરેક શાખાઓ લગભગ દર વર્ષે 6000થી વધારે રક્ત એકત્ર કરી અને સમાજને જરૂરિયાતમંદોને પૂરું પાડે છે. તો આ પ્રસંગે આજે 31 મે 2025એ 29 સ્થાપના દિવસ છે, તો આપણે પણ આ આયોજન કર્યું છે અને દર વર્ષની જેમ અમારી પણ આ વખતે 100% અપેક્ષા છે કે 100થી વધુ બ્લડ ડોનેશન એકત્ર કરીને આપણે સમાજને આપીશું. આ પ્રસંગને દીપાવવા માટે આપણે અતિથિ વિશેષ તરીકે ખુમાનસિંહ ગોહિલ, કાનભાઈ પરમાર અને માંગલદીપ પ્રાગટ્ય માટે શ્રી અરવિંદભાઈ સોમાભાઈ પટેલ સાહેબને, સરદાર પટેલ ક્રેડિટ સોસાયટીના ચેરમેન શ્રી છે, એમને આમંત્રણ આપ્યું છે. તથા આને સુંદર પરિપૂર્ણ કરવા માટે અમારા શાખા વિકાસ સમિતિના સભ્ય શ્રી ભૈલાલભાઈ સાહેબ, રમેશભાઈ સાહેબ, ઘનશ્યામસિંહ સાહેબ, જીતુભાઈ સાહેબ બધાના સહયોગથી અમે સુંદર આયોજન કર્યું છે. સાથે સાથે અમારા હેડ ઓફિસથી શ્રી બિરેનભાઈ સાહેબ પણ આવેલ છે, જેમનો અમને કાયમ સપોર્ટ તરીકે રહે છે અને અમારા એબીએમ અનીશભાઈ સાહેબ તથા અમારા દરેક સ્ટાફ મિત્રો ખૂબ જ સુંદર રીતે આયોજન કરેલ છે. આ બેંકની વાત કરું તો અત્યારે અમારી કાલુપુર બેંક જે 64 બ્રાન્ચનું નેટવર્ક ધરાવે છે, તે ગુજરાતની અંદર ફર્સ્ટ નંબર અને ઇન્ડિયાની અંદર પાંચમો સ્થાન ધરાવે છે, જેનો માર્ચ 25નો બિઝનેસ 21,000 કરોડથી પણ વધારે છે.
દર વર્ષે બેંક અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરતી હોય છે સમાજ સેવાની, પણ બ્લડ ડોનેશન માટે મારે એક સોસાયટીને મેસેજ આપવો છે કે હમણાં હાલમાં આપણે જોયું હશે કે જે વોર થયું એની અંદર ઓપરેશન સિંદૂર ને પરિપૂર્ણ કરવા માટે આપણા દેશના સૈનિકો જે બોર્ડર ઉપર પોતાનું લોહી વહાવી અને દેશનું રક્ષણ કરે છે, તો એટલીસ્ટ આપણે દરેક સમાજના વ્યક્તિઓ લોહી આપીને આંતરિક જે લોકોને જરૂરિયાતો છે, જરૂરિયાતમંદો છે, એમને લોહી આપીએ તો જીવનદાન આપી શકીએ. તો એટલું કરવું જોઈએ. એટલે મારો મેસેજ છે કે રક્તદાન એ મહાદાન છે, તો દરેકે કરવું જોઈએ. Thank you so much, thank you.